આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ. આજે છે ઓગણત્રીસ મે બે હજાર પચીસ. ચાલો એક નજર કરીએ આજના દિવસના મુખ્ય સમાચાર પર. વાવાઝોડું રિમાલે ઓખા અને દ્વારકાના વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસાવ્યો. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીની પાર. એસએસસી અને એચએસસી પરિણામ બાદ કોલેજના પ્રવેશ પ્રક્રિયા શરૂ. રોયલ્ટી વિવાદ બાદ મુખ્યમંત્રી ખાણ ઉદ્યોગ સાથે ઇમરજન્સી બેઠક. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર, સરકાર તરફથી નવા જથ્થાબંધ અનાજના રેટ જાહેર. પાટણ નજીક માર્ગ દુર્ઘટનામાં પાંચ લોકોના કરુણ મોત. આઈપીએલ બે હજાર પચીસ ફાઇનલમાં ગુજરાત ટાઇટન્સનું સ્થાન પાકું, રાજસ્થાન સામે મુકાબલો આવતીકાલે. ગુજરાતના દરિયાકાંઠે વિસ્તારોમાં વાવાઝોડું રિમાલની અસર જોવા મળી રહી છે. ઓખા અને દ્વારકા વિસ્તારમાં તીવ્ર પવન સાથે ભારે વરસાદ વરસ્યો. એનડીઆરએફની ટીમો તૈયાર કરવામાં આવી છે. સ્થાનિક માછીમારો દરિયામાં ન જવા સલાહ આપવામાં આવી છે. ઓખા ખાતે દરિયો ઉગ્ર સ્વરૂપે ત્રાટક્યો છે. માછીમારોને દોઢસો બોટને તટ પર પરત લાવવામાં આવ્યા છે. અમદાવાદ અને વડોદરામાં ગરમીએ હદ પહોંચી છે. શહેરમાં આજે તાપમાન ચુમ્માળીસ ડિગ્રીને પાર ગયું છે. એચએસસી અને એસએસસી પરિણામો જાહેર, પ્રવેશની દોડ. ગુજરાતના ખાણ ઉદ્યોગમાં ચાલી રહેલા રોયલ્ટી વિવાદને લઈને મુખ્યમંત્રી તાત્કાલિક બેઠક બોલાવી છે. ઉદ્યોગકારોનો દાવો છે કે નવા દરો વધારે અને સ્થાનિક ઉદ્યોગો પર અસર પડી રહી છે. ખેડૂત માટે રાહત, એમએસપી રેટમાં વધારો. ગુજરાત સરકાર તરફથી ઘઉં, બાજરી અને તુવેર જેવા પાકને એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ નવા દરે જાહેર કરવામાં આવ્યા છે. ઘઉંનો નવો એમએસપી દર બે હજાર ત્રણસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. આ નિર્ણયથી ગુજરાતના લાખો ખેડૂતોને રાહતનો શ્વાસ લીધો છે. પાટણમાં ગંભીર માર્ગ દુર્ઘટના. પાટણ જિલ્લાના રાધનપુર પાસે ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રક વચ્ચે અથડામણ થઈ, જેમાં પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા અને આઠ ઘાયલ છે. સારવાર માટે તેમણે પાટણ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે.